વંથલી બસ સ્ટેન્ડમાં અસુવિધા હોવાથી યાત્રિકોની હાલાકી. બસ સ્ટેશનમાં સમયપત્રક જ નથી અને અસુવિધાની ભરમાર છે. ગીર સોમનાથ, પોરબંદર અને જૂનાગઢ એમ ત્રણ જિલ્લાના પરિવહન ક્ષેત્રે જોડાયેલા વંથલી બસ સ્ટેશનમાં છેલ્લા ઘણા સમયથી સમયપત્રક ન હોવાથી મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઓફિસમાં ટ્રાફિક કંટ્રોલર સાંજે 5 વાગે જતા રહેતા હોવાથી જેને લઈને મુસાફરોને જવાબ આપવાવાળું કોઈ જ હોતું નથી. અહીં ટ્રાફિક કંટ્રોલરનો સ્ટાફ પર કોઈ કંટ્રોલ જ ન હોવાથી પ્લેટફોર્મની સુવિધા હોવા છતાં ડ્રાઈવર મનફાવે ત્યાં બસ ઊભી રાખી દેતા હોય છે. અમુક કંડક્ટર્સ બસની નોંધણી પણ ન કરાવવા જતાં મુસાફર જોડે જ ચિઠ્ઠી મોકલાવી આપે છે. મુસાફરોની સલામતી માટે ખાસ માધ્યમ એવા સીસીટીવી કેમેરા પણ ન હોવાથી મુસાફર તેમજ તેમના સામાનની સલામતી પણ ભગવાન ભરોસે છે. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં સીસીટીવી કેમેરા લગાવવા તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. અહીં ઓફિસનો સમય સવારે 10થી 5નો છે, તેમ હોવા છતાં પણ ઓફિસમાં એક કર્મચારી આવે છે. કામનું ભારણ હોવાથી અહીંયા બીજા કર્મચારીઓની નિમણૂક પણ કરવામાં લોકોની માંગ છે. રહીમ કારવત, Lokarpan.